હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. એટલે કે એરંડાની જે આપણે ખેતી કરીએ છીએ એની અંદર સૌથી વધારે કયું ખાતર નાખીએ છીએ અને કેવી રીતે નાખવાથી એરંડાની અંદર સારો ઉતાર અને સારો ફાયદો ખેડૂતને થાય છે, તો ચાલો હવે જાણીશું. એની પહેલાં દોસ્તો, તમે જોઈ શકો છો કે અમારા એરંડા તમને સારા લાગે તો દિલથી વિડીયોને લાઇક કરજો અને છેલ્લે સુધી બન્યા રહેજો, અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો હવે મિત્રો, વાત કરવાની છે આપણે એરંડાની ખેતી વિશે. એટલે કે જે આ એરંડા તમને અત્યારે જોવા મળી રહ્યા છે એની અંદર પહેલાં તો કે મિત્રો આપણે જે કે ડીએપી ખાતર આવે છે એની સાથે સાથે યુરિયા આવે છે એ પણ આપણે મિક્સ કરીને નાખી દીધું છે. અને આની અંદર જે કે અત્યારે જે વધારે વેણવા માટે આવે, જે માળો એકદમ તૈયાર થાય એના માટે કરીને આપણે અત્યારે જે કે પાણી વાળ્યું છે એની સાથે કયું ખાતર આપવાનું છે એ હું તમને વાત કરવાનો છું. એટલે કે અત્યારે ઘણા બધા ખેડૂતો અવારનવાર ખાતરોનો ઉપયોગ કરતા હોય છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે જે ઓની અંદર ખાતર નાખવાનું છે એ હું તમને બતાવું છું. તો કે અત્યારે ઓની અંદર આપણે જે કે ડીઈપી તો નાખ્યું છે, યુરિયા અત્યારે નાખીને પાવાનું છે, એની સાથે આપણે અત્યારે જે ખાતર નાખી રહ્યા છીએ એનું નામ છે સલ્ફેદ. એટલે કે જે સલ્ફેદ ખાતર આવે છે તે આપણે અંદર નાખવાનું છે. અને સલ્ફેદ ખાતર નાખવાથી શું થાય છે એરંડાની અંદર એ વાત કરીશું. તો કે સલ્ફેદ ખાતર નાખવાથી એરંડાને એકદમ એટલે કે વેણાવા જલ્દી આવે છે, ઉતાર સારો આપે છે અને એરંડો ફટાફટ એની જે માળો કૂણી હોય છે એ વેણાવા માટે જલ્દી થઈ જાય અને એરંડો મજબૂત થાય છે, એ કામ કરે છે. અને બીજું કે આપણે કેટલા સમયે પાણી આપીએ છીએ, તો કે એરંડાની ખેતીમાં પંદર દિવસે પાણી આપણે આપવું જરૂરી છે. એના કારણથી એરંડો સુકાય ના અને એરંડો નરમ પણ ના પડે અને નવી નવી ડાળીઓ ફૂટે અને નવી માળો કાઢતો હોય છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો. તો હવે નેક્સ્ટ વીડિયો ફરીથી મળીશું. તો બાય બાય, જય માતાજી.